ભરૂચના ઝાડેશ્વર સ્થિત બીએપીએસ સ્વામિનારાયણ મંદિર સભાખંડ ખાતે કોરોમંડલ કંપની દ્વારા વર્ષ 2023-24ની સ્કોલરશીપનું 250 જેટલી વિદ્યાર્થીનીઓને વિતરણ કરવાના કાર્યક્રમનું આયોજન જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબા રાઉલની અધ્યક્ષતામાં કરવામાં આવ્યું હતું, જેમાં એજ્યુકેશન ઇન્સ્પેક્ટર દિવ્યેશ પરમાર, કોરોમંડલના અધિકારીઓ સહિત વિદ્યાર્થીનીઓ અને વાલી મિત્રો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ અહીંયા એબીપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે કોરોમંડલ કંપની દ્વારા લગભગ 250 જેટલી દીકરીઓને સ્કોલરશીપ આપવા અંગેનો કાર્યક્રમ યોજાયો, જેમાં આ તમામ દીકરીઓ પોતાના વાલી સાથે આવેલ હતી. આ મોકાનો લાભ લઈ અને ચૂંટણીની આગામી સંભાવનાને ધ્યાને લઈ અને સ્વીપની પ્રવૃત્તિમાં અમે શ્રી ગણેશ કર્યા અને તમામ વાલી પાસે, લગભગ 150 વાલી અહીંયા ઉપસ્થિત હતા, એમની પાસે અમે મતદાન અંગેનું સંકલ્પ પત્ર ભરાવ્યું છે અને એ રીતે ભરૂચ જિલ્લામાં સૌથી વધારે મતદાન થાય તે માટેની પહેલ શરૂ કરી છે.